એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. કપાસ 1415થી 1560 સુધી, ઘઉં લોકવાન 490થી 535 સુધી, ઘઉં ટુકડા 483થી 618 સુધી, બાજરી 390થી 488 સુધી, તુવેર 1876થી 2268 સુધી, ચણા પીળા 1150થી 1225 સુધી, ચણા સફેદ 1400થી 2160 સુધી, અડદ 1770થી 1968 સુધી, મગ 1625થી 2138 સુધી, વાલદેશી 1050થી 2150 સુધી, સિંગદાણા 1580થી 1675 સુધી, મગફળી 1140થી 1310 સુધી, તલ 2000થી લઈને 2712 સુધી, એરંડા 960થી 1101 સુધી, અજમો 1800થી 2800 સુધી, સોયાબીન 845થી 889 સુધી, કાળા તલ 2700થી 3191 સુધી, લસણ 1450થી 3200 સુધી, ધાણા 1255થી 1565 સુધી, સૂકા મરચાં 700થી 2500 સુધી, વરિયાળી 1150થી 1900 સુધી, જીરું 4400થી 5200 સુધી, રાઈ 1150થી 1380 સુધી, મેથી 940થી 1360 સુધી, રાયડો 870થી 990 સુધી, ગવારનું બીજ 1000થી 1012 સુધી, રજકાનું બીજ 3450થી 2200 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમે કોઈ પણ ખેડૂતલક્ષી વ્યવસાય કરતા હોય કે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આ સ્ક્રીન ઉપર આપેલા મોબાઈલ નંબર પર તમે કોન્ટેક્ટ અથવા તો મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ.